તો હેલો મિત્રો, અંબિકા ડેરી ફાર્મમાં એક જોરદાર ભેંસ, બન્ની નસલની, પ્યોર બન્ની નસલની ભેંસ તમને બતાવીશું. તો મિત્રો, જોઈ શકો છો તમે આ વીડિયો બેન દેખાતી પ્યોર બન્ની નસલની ભેંસ અમારી પાસે બીજા જ વેતરમાં વાવવા ઉમલી છે અને અમે ઘણી એવી સારી મહેનત કરીને એની ચાકરી, ખોરાક પૂરતો કરીને એને તૈયાર કરેલી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે એની ચાકરી કેવી છે. અમારી પ્યોર પૂરેપૂરો ખોરાક કરીને એને તૈયાર કરેલી છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે બીજા વેતરમાં એને ઘણું એવું સારું અડન મૂકેલું છે અને એનું બોડી સ્ટ્રક્ચર તમે જોઈ લો અને હાઇટમાં પૂરેપૂરી છે. તમે રૂબરૂ જુઓ તો આ ભેંસ ખબર પડે તમને. અને મિત્રો, મેં જોઈ શકો છો કે આ એનું કદ કાઠી કેવું છે, એની પૂઠ કેવી છે. અને હજુ તો 10 દિવસની કાચી છે, તે છતાં એને આટલું અડન મૂક્યું છે. હજુ તો આનાથી વધારે અડન મૂકશે એવી અમે આશા રાખીએ છીએ. તો મિત્રો, જોઈ લો તમે આ ભેંસ અને એની સિંગોટી જોઈ લો, એનું રંગ રૂપ, એનું કદકાઠી. તો મિત્રો, તમને આ ભેંસ ગમી હોય તો કોમેન્ટમાં જણાવજો કે આ વેતરમાં કેટલા લીટર દૂધ કરશે અને આ ભેંસની તમારા હિસાબથી કેટલી કિંમત આવે. તો મિત્રો, આવી ભેંસ તૈયાર કરવા માટે એને ભરપૂર ખોરાક કરાવવો પડે, પ્રોટીન, વિટામિન એચ ખવડાવવું પડે, કેલ્શિયમ ખવડાવવું પડે, ત્યારે આવી ભેંસ તૈયાર થાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અમે આ પૂરેપૂરો ખોરાક કરીને, વિટામિન એચ, ભરપૂર કેલ્શિયમ ખવડાવીને અમે આ ભેંસ તૈયાર કરેલી છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવી જ સારી એવી ભેંસો જોવા માટે અમારા અંબિકા ડેરી ફાર્મના ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું.